ભાઈ, આપણે રિલાયન્સમાં ખાલી કરવા અને આજે અહીંયા અનંતના અને રાધિકાના કંઈક મેરેજ છે, તો ફૂલ ઓલા સેલિબ્રિટીને આવે છે. તો આપણે પહેલો કાંટો નહીં આ બાજુ, પછી બીજો કાંટો કરવા આવ્યા. ભાઈ, આપણે ઓલા કાંટેથી પાછા કાંટે આવી ગઈ, એ કાંટો નહીં થાય, એ એનિમલ માટે છે. તો આપણે આવી ગયા છીએ આ કાંટે. મૂકી ગયા છે ભાઈ આપણે સાયલા. અને આજુ ઘરે આપણે આવ્યા છે ગોહિલ ગોલુભાઈ ડ્રાઈવરમાં આવ્યા છે. ડમ્પર હાંકતા તે આજુ ઘરે હવે મેં કીધું ગાડીની ટ્રાય કરો. ગોલુભાઈ થાકી ગયા એને આપણે બેહાડી દીધા છે સાઈડમાં. હવે આપણે લીધી છે અહીંથી ગાડી. સાંકળો ફૂલ છે ને કામ ચાલુ છે. જોઈ લ્યો તમે, એકલ આરે કેટલા પાવડે ઓલા ચાલુ છે, કમ્પ્રેસર ચાલુ ને ચાલુ, ધડ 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 અગ્નિ અવાજે જ આવવા માંડે. એટલે ગણજો, 1, 2, 3, 4, 5, 6, 7. ઓહો, આમાં તો ગણ્યા ગણાય એમ નથી. બહુ જાજા હાલે છે ભાઈ. ભાઈ, કામ કાંઈ ઉપાડ્યું એ વાંધો નથી. શું કે બોલું ભાઈ, મોજ આવે છે ને બાકી? આપણે સુઈ ગયા હતા રાત્રે મોડા મોડા આવીને નવસારી. હવે આપણે અહીંથી નવસારીથી પેલું બ્રિજ આવે ત્યાંથી આપણે ખાલી સાઈડ મારી અને આપણે જવાનું સુરત, સાપુતારા. હા, આપણે મશીન લઈ જઈએ. વાંસદા, વાંસદા રોડ. ભાઈ, આપણે જંગલ વિસ્તારમાં વાંસદા વટીને જંગલનો વ્યૂ. હવે આવા ઉચક ને ચક ઉચક ને ચક ધારિયા જ આવ્યા લાગશે. જોઈ લ્યો ભાઈ લોકેશન કેમ છે. બાપા વહી આવે. બાપા કીમણા ગયા હતા હવારમાં ઠેલી વેલી લઈ, ખેતરે ભાત લઈને ગયા હતા. મર્સિડીઝ પાણી આવી ગયું ભાઈ. સાપુતારાનો પહેલો એલિયો ચડાવી ગયા અહીં. હવે આપણે અહીંથી સાપુતારા થાય છે 6 કિલોમીટર. 6 હે કે 5 હે? ઇંગ્લિશમાં લઈ 5 છે. 6 કિલોમીટર, 6 કિલોમીટર. ભાઈ, આપણે વાદળે આવી ગયા છે સાપુતારામાં જંગલ. સામે બસ દેખાય ને એ આપણે અહીંયાથી જ ગઈ હતી સામે ખાડામાં. એમાં ભાઈ ઘણા જણાને લાગ્યું હે બિચારા, ઝીંકા ઝીંકા છોકરા હતા, બધા હતા, લાગ્યું એ ઠાવકું આ બિચારાઓને. જોઈ લ્યો, આ પડી બસ સામેથી એમને સીધે સીધી ઉતરી ગઈ હતી, સીધી આમ ખાડમાં જ વહી ગઈ હતી.
નસીબ ભારત બચી ગયા બધા. બોલાય કૂતરો બીજો ગાયબ થઈ ગયો. અહીંથી ભાઈ હેઠા ગયા હોય એટલે આપણે ગોતવા પડે કે ક્યાં હશે ડ્રાઈવર કન્ડિશન. કોણ મોરો કાઢીને આવે? આ એટલી ખરાબ હે ને, આમાં ગમે એ ગાડી ઊભી રહી જાય. એટલે અહીંયા પહેલાં પ્રેશર મારી લેવાનો ને પછી આગળ વધવાનું. આપણે હજી એ ઓલા મંદિર પાસે જવાનું છે. આ વિડીયો ઉતારતા જાય એક એક માણસ. વચ્ચે ભાઈ ગાડી થઈ ગઈ છે ફેલ. ગેરમાં પ્રોબ્લેમ હોય કે શું હોય, આપણે જઈએ તો ખબર નથી. જોઈ લે ભાઈ હેઠેનો નજારો. બાજુ તડકા જેવું હોય અમુક ઠેકાણે, અમુક ઠેકાણે વાદળ છાયા છે. ગોલુભાઈ આપણે મૂંઝાઈ ગયા છે. હું મૂંઝાણો એલા? તો વાંધો નહીં. અહીંયા હવે હનુમાન દાદાની મૂર્તિ છે ઉપર દોરેલા. આપણે કાગળિયા બાગળિયા દેખાડી થઈ ગયા છે હાલતા. જોઈ લ્યો સામે ડુંગરનો નજારો, લીલો છમ. વરસાદ થઈ જાય એટલે આ બાજુ લીલોતરી બહુ દેખાય. હવે 1:30 વાગ્યો છે. આપણે આગળ મારવાડીની હોટલ આવે અહીંયા કંઈક બપોરા કરી લઈ. વરસાદ ઝીણો ઝીણો ચાલુ છે ને આપણે લગાડી દીધી ખાલી કરવા. ખાલી તો થઈ ગઈ છે, એકાદી થપ્પી રહી છે. હવે ગોલુભાઈ આપણે મસાલો બનાવે, લાઈટ બાઈટ ચાલુ કરી. જોઈએ ભાઈ, ફોર્કલિફ્ટ આવી જાય. આ ઢગલો કર્યો આપણે માલમાં, જો ફોર્કલિફ્ટ પડી ગયા. હવે તો એકાદ બે કેરેટ થાય. સાંજે આપણો ઓર્ડર આવી ગયો તો અત્યારે આપણે નીકળી ગયા છીએ વહેલી સવારે 5:30 વાગે. ચાર ગાડી છે, એક ઓલી બાજુ પડી છે ને બે આ પડી અમારે. કચ્સારા ઘાટ ઉતરી ગયા છે આગળ. આગળ ઓલું ઝાખું ઝાખું દેખાય ને એ ઘાટ છે. આપણે એ ઘાટ ઉતર્યા આગળ. જો સામેથી ગાડી આવે, જરા જરા લાઈટો દેખાય. અહીંયા વાદળા એવા પડી જાય ખબર ના પડે, ગાડી દેખાય નહીં. આ બાજુ બધું જંગલ જ છે. મુંબઈ નાસિક હાઈવે શાહપુર. કેમ છે ભાઈ નજારો? સવારના 6:30 વાગ્યાનો વરસાદનો માહોલ છે. જોઈ લે ભાઈ ડુંગર વ્યૂ.
આગળ બે ગાડી હાલી જાય છે, આપણે પાછળ જઈ. કચ્છના ભાઈ. ડુંગર ઉપર પડી ગયું છે વાદળું, તો ઝાંખો થઈ ગયો ડુંગર. પૂગી ગયા છે ફાઇનલી મુરબાને. અહીંયા થઈ ગયો છે વરસાદ, ધોમધકાર ચાલુ. ગાડી લગાડી દીધી છે ભાઈ ભરવા, માલે આવી ગયો છે. ત્યાં બાજુમાં આપણે જવા નથી દેતા, ની છેલ્લે ઓયડી છે અહીંયા બેસવાનું, કારણ કે અહીંયા પાઇપ બાઇપ માથામાં લાગી જાય તો તકલીફ પડે. વરસાદ કે મારું કામ. મહારાષ્ટ્ર બોર્ડર વટી અને તલાસરી ગામમાં જે ઓલું બ્રિજનું કામ હે ને ચાલુ છે, એટલે એના હિસાબે થઈ ગયું છે આ બાવનું જામ. અમારે જામ હતું, 4 કિલોમીટરનું હતું. અમે તો હુઈ ગયા હતા એટલે વાંધો ના આવ્યો, જામ ખુલી ગયું પછી નીકળ્યા. થાકી ગયો હોય આપણે ગોલુભાઈને દઈ દીધી છે આંકવા. ગોલુભાઈ પગ ઉપર પગ ચડાવી દીધો. જોઈ લ્યો આમ નજારો, જામનગરમાં વરસાદ માહોલ છે. ગોલુભાઈને ખારક ખાઈ ગયા અમે, એક જ વાઈટી 2 કિલો ખારક ખાઈ ગયા બેઠા બેઠા ખાઈને પછી કા. તો ભાઈ જામનગર બેડેશ્વરમાં નામી વરસાદ પડી ગયો. આપણે જવાનું આમ પુલ આવે ને જે પુલ ભરાઈ ગયું છે, આપણે ગાડી રિટર્ન થાય પછી આપણે નીકળી. રોડ ઉપર ડાબી દીધી છે વ્યવસ્થિત. આગળ એક ગાડી બંધ પડી ગઈ છે ભાઈ, એટલે કરી દીધું હોય જામ. છે જો ઓલી ગાડી પડીને એ ટોચન કરીને લઈ આવે છે. વાહે આપણી વાહે એક ગાડી આવી ગઈ છે 12 કિલોવાળી. પાણી આવી ગયું છે બધે. સામું દેખાય ગાંધીનગર રેલવે સ્ટેશન. જો ટ્રેન પડી. આ બાજુ એવડું પાણી છે, આવો કાદો દરિયો ભર્યો જાણે દરિયો. જો ભાઈ અહીંયા પુલિયામાં પાણી આવી ગયું છે, જોઈ લ્યો, ફીણના ગોટા ને ગોટા નીકળે. નિરાતે નિરાતે કાઢી લેવાય, બીજું ગમે કંઈ કરાય નહીં. ધીરે મોજે. કમાનનો પાટો તૂટી ગયો હતો તો આપણે કમાન જવા દીધી છે, રિક્ષા જાય છે. હોન્ડા તો નહીં જાય, હોન્ડા આપણે ઓલી બાજુ થઈને જ લઈ જવી જોઈએ. રિક્ષા વહી ગઈ છે, વાંધો ના આવે.
આવી ગયા ભાઈ કબીર કાંઠે. આપણે કમાનની એક્સચેન્જ કરાવવાની હતી, કમાનનું એક્સચેન્જ કરી આવ્યા, ગામમાંથી લઈ આવ્યા અહીં. જો ભાઈ કરે છે. દૂસરા કારીગર.